આજ રોજ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જન્મદિવસને લઈને તેમના શુભેચ્છકો, ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ તેમને શુભેચ્છા સંદેશ આપવા માટે તેમના કાર્યાલય પર પહોંચ્યા હતા. વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના કાર્યાલય ખાતે તેમના જન્મદિવસને લઈને કાઉન્સિલર અને કાર્યકર્તા, વોર્ડ પ્રમુખ, મહામંત્રી, હોદ્દેદારો જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવા માટે પહોંચ્યા હતા. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જન્મદિવસને લઈને સવારથી જ તેમના જન્મદિવસને લઈને તેમના ચાહકોએ શુભેચ્છાનો વરસાદ વરસાવ્યો હતો. તો મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, વોર્ડ પ્રમુખ, નેતાઓ તેમના કાર્યાલય પર પહોંચ્યા હતા અને જન્મદિનની શુભેચ્છા પાઠવી હતી.
तुम्हारे साथ है। भारत माता की, भारत माता की जय। जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, भारत माता की। लीडर, खूब खूब आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। बार बार दिन ये आए, तुम जियो हजारों साल। हेमांग भाई, आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
ले लिया।
भारत माता की, भारत माता की।
Thank you, thank you ભાઈ, thank you. સરસ કામ કરજો. અરે અરે, ધન્યવાદ. મજામાં?
Very very happy birthday. એક મિનિટ, એક મિનિટ.
Thank you, okay, ખૂબ ખૂબ આભાર સાહેબ. ચા પાણી કર્યા? સામે મળે ને વિરેનભાઈ જાઓ. આવો આવો, આવા જઈ જાઓ. Thank you મારા ભાઈ. શું કરો ભાઈ? તમારો મેસેજ જોયો. Thank you. જય જય શ્રી રામ.
હવે પ્રમુખ મહામંત્રી નો, બાકી બધા બીજાના આવે.
Ward number.
જન્મદિવસ અને આ જન્મદિવસની અંદર વડોદરા અને સમગ્ર ગુજરાતમાંથી તમામ યુવાઓ, કાર્યકર્તાઓ, વડીલોનો જે પ્રેમ, આશીર્વાદ મળી રહ્યા છે એ બદલ હું મારા માટે તો આ ખૂબ જ ભાવુક ક્ષણ છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું એટલે આશીર્વાદ મળી રહ્યા છે અને સદૈવ ભગવાન કાર્યકર્તા બનાવીને રાખે એ જ હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને સર્વેના આપના માધ્યમથી સર્વે કાર્યકર્તા મિત્રોના આશીર્વાદ અને પ્રેમ, અપાર પ્રેમ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું.